નમસ્કાર મિત્રો, એકવાર ફરીથી આજે એક સુંદર મજાનો વિડીયો કાવ્ય પઠનના રૂપમાં આપ સર્વે મિત્રો સામે લઈ અને ઉપસ્થિત થઈ રહ્યો છું. મિત્રો, આજનો વિડીયો આમ જુઓ ને તો ચૂંટણીનો માહોલ જ્યારે બરાબર ભરપૂર જામ્યો હોય એ સમયે આપણને બહુ મજા આવે, પરંતુ આજે મારા વાંચવામાં આ કવિતા આવી જે કાવ્યની રચના કરી છે મુસાફીર પાલનપુરી. મુસાફીર પાલનપુરીની આ રચના મિત્રો, તમને ખ્યાલ હોય તો 2012ની સાલમાં 18મી ડિસેમ્બરના રોજ એમણે વીટીવીના માધ્યમથી કવિ સંમેલન દ્વારા આયોજિત ચૂંટણીના ચાબખામાં આ કવિતાનું પઠન કરેલું. મિત્રો, આજે મારા ધ્યાનમાં આવી એટલે મને બહુ ગમી ગઈ. હું આપ સર્વે મિત્રો સામે મૂકું છું. બહુ મજાની સાંભળવા જેવી કવિતા છે. મિત્રો, કવિતાનું ટાઇટલ છે જરા ધ્યાન રાખજો. કવિ બધા વોટર્સને કહે છે, મતદારોને કહે છે કે જરા ધ્યાન રાખજો, ચૂંટણીનો માહોલ છે, ચર્ચા છે ચારે કોર, જરા ધ્યાન રાખજો. કુંવળ બન્યા છે મોર, જરા ધ્યાન રાખજો. ચૂંટણીના ટાઈમે કુંવળ પણ મોર બની ગયા હોય છે. ફૂંફાડશે બધે જ પ્રલોભનના અજગરો, છે ચૂંટણીનો દોર, જરા ધ્યાન રાખજો. રઘવાયા થઈને ફરે છે બધા લોકસેવકો, જાણે કે ભૂખ્યા ઢોર, જરા ધ્યાન રાખજો. ઘરડા ઘેર જે શોભે, ઘરડા ઘેર જ જે શોભે એવા વડીલો પણ મારી રહ્યા છે જોર, જરા ધ્યાન રાખજો. કેવો માહોલ હશે મિત્રો, જે દેખાવામાં લાગે છે ભોળા કબૂતરો, પણ મારી ન જાય નોર, જરા ધ્યાન રાખજો. આવી ગયા છે ગેલમાં ચમચાઓ, આવી ગયા છે ગેલમાં ચમચાઓ, બધા તમામ છે કઈ અજબનો દોર, જરા ધ્યાન રાખજો. સેવક નથી કે આ તો છે સત્તાના ભિક્ષુકો, સેવક નથી કંઈ, આ તો છે સત્તાના ભિક્ષુકો, નગરોળ ને નઠોર, જરા ધ્યાન રાખજો. ચેતો કે ચેતવે છે બટણ લાલ રંગનું, ચેતો કે ચેતવે છે બટણ લાલ રંગનું, ફાવે ના ધૂર્ત ચોર, જરા ધ્યાન રાખજો. મિત્રો, આ વોટરને સંબોધીને કવિ લખે છે કે હે વોટર્સ, તમે ચેતો, આ લાલ રંગનું.